હવે શ્રી ગણેશ કરો, તમે તમારા દિલની જે કંઈ વાત કહેવા જઈ રહ્યા છો, જુઓ છો.
પણ જનની જનની જણતો સૂર અને કા ભગત ને કા દાતાર.
વાહ વાહ વાહ.
પણ મતા મતા રે દેવા ધણી, અરે રે તું મત ગુમાવીશ નૂર. જનની જણતો સૂર કા ભગત ને કા દાતાર, મતા રે જે વાંજણી તું મત ગુમાવીશ નૂર.
વાહ વાહ.
આજે એક ડાંગર પરિવારને ઉજાગર કરવા જઈ રહ્યા છીએ. ડાંગર જે ટીલાઈ થાક હતી, ખોખા ડાંગરનો વંશ, મહાદેવા, હુરા અને કારાના પ્રસંગમાં આપણે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે ખમીરવંતા આડાભીર આયરે જેણે પોતાના શિરનું બલિદાન આપ્યું એવો એક દાખલો મારે તમારી સમક્ષ રજૂ કરવો છે. અને એ પરગણું છે, તાલુકો અને જિલ્લો કદાચ વારઈ હશે. વારીની બાજુમાં ગોતરકા ગામ, ગોતરકાની બાજુમાં અબિયાણા ગામ, અબિયાણાની બાજુમાં ધોળકડા ગામ. આ ધોળકડા ગામનો જે એક હાજા રૂડા કરીને ડાંગર આંખનો આયર જેણે કમળ પૂજા ખાધી, એનો ઇતિહાસ આજ મારે ડાંગર પરિવારને રજૂ કરવો છે. જે અમારા વયવંચા બારોટો અમારા ચોપડામાં લખીને ગયા છે એ આપની સમક્ષ આજ હું રજૂ કરવા જઈ રહ્યો છું. એમાં ગામ દખણાથી દેગામથી ઉગમણું, ગામ ગોતરકાથી આથમણું અને બંને વચ્ચે તળાવ દુધડકું, મહાદેવ દુધેશ્વરનું દેવળ, તેના ઉપર ડાંગર હરદા રૂડાણીએ કમળ પૂજા ખાધી. સંવંત ઓગણીસો બાવીસ જેઠ વદ અગિયારસના શિર ચડાવ્યું. તેની વિગત, તેની નિશાણી વરસ ઓગણીસો ત્રીસ ફાગણ વદ સાતમ વાર ગુરુવારના દિને દેવળ સંપૂર્ણ સંપૂર્ણ કરેલ છે. ડાંગર હરસુર હરદાના ભાઈ દેહુર બંને ભેરા મળીને દેવળ ઉપર ઈંડું ચડાવ્યું છે અને બારોટ મોમાયા રવાણીને ચડાવી અને એના હેમના કડા મૂરતવંતા અને રૂપિયા એકસો પચાસ પાઘડીના પેરામણી એ અને બાબી ઓસબ ખાનની વારમાં તે વખતે ગાદી ઉપર પીર અંગલીશાની વારમાં અને ધોળકડા ડાંગર મે મેપા રામની વારમાં, ડાંગર દેવાયતની વારમાં, ડાંગર ખેંગારની વારમાં, ગોતરકા મરંડ જેઠાની વારમાં, મરંડ મુરાની વારમાં અને કરણા પટેલની વારમાં, જીવા પટેલની વારમાં, ગામ દિગામ હેઠવાડિયા દેવાયતની વારમાં અને હુંબલ લખમણની વારમાં, ઠાકર કાનજી ખાનની વારમાં અને ઠાકર હમીર ખાનની વારમાં આ ઇતિહાસ ઉજાગર કરવામાં આવેલ છે.
વાહ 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 વાહ. હવે આ તો મેં તો ક્યારે સાંભળ્યું નથી કે આ ઇતિહાસનું નામ જ પહેલી વાર સાંભળ્યું છે. અને ઓમ ઘણી વખત નામ સાંભળ્યું પણ કે આ ક્યારનું છે એ આજે પહેલી વાર આ તમારા ચોપડામાં જોવા મળ્યું. અને હવે તમને કોઈક એમ કહે કે ભાઈ મારે કાંઈ વિશેષ કે હજી કાંઈક વાત કાંઈ કરવી હોય તો મોબાઈલ નંબર તમને આપી શકો? તો મોઢે કયો એટલે અમુક બજાર શું હોય, અભણ માણસો જૂનવાણી હોય.
એટલે મારું નામ ભીમજીભાઈ ભૂરાભાઈ આહિર સમાજના વયવંચા બારોટ, હાલ રહેવાનું સ્થળ અંજારમાં રહું છું. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું એક પાંત્રીસ જીરો પિસ્તાલીસ એક્યાસી.
વાહ વાહ. અને આ મને તો એ ખબર પડતી નથી કે આ જે લિપિ છે ને બાપુ, આ લિપિ બોડિયા અક્ષર ને આ કિયામાંથી નાગરી ભાષા કહેવાય કે આ આ એનું તરફ બે તમને જુઓ આ આંકડા આ જુઓ, આમ તો આ કાળા આંકડા મકોડા સમાન, તો એ તમે આ થોડોક એનો હા, જેમ કે આ આ આ લખાણ છે, આ બહુ જૂનું લખાણ છે.
એટલે
હવે આમાં આમાં અમને તો કાંઈ ખબર પડતી નથી એમ. આ થોડોક એ લિપિનો પરિચય આપો તો એમ થોડીક આપણે દર્શકોને ખબર પડે કે ખરેખર જો હવે આમાં કાંઈ અમને ગતાગમ નથી પડતી.
એટલે આમાં અમે જે છે ને નવ કટારીના ભાટ કહેવાય, નવની ભાષા નવની લિપિ અલગ અલગ હોય. ઘણા એમ કહેતા હોય કે આ બોડિયા અક્ષર છે. બોડિયા એટલે જેની અંદર કાના માત્ર કાંઈ છે નહીં ને પૂરો એને લુગડા પહેરાવવામાં આવ્યા નથી, એટલે બધા બોડિયા તરીકે ઓળખે છે. પણ ખરેખર બોડિયા ભાષા બોડિયા અક્ષર ન કહેવાય એને.
અચ્છા.
આની અલગ અલગ ભાષા છે, નવ ભાષામાં કંડારેલી છે. જો એક સમયે તમાલપત્રની ભાષા અલગ હતી, પાડિયાની ભાષા અલગ હતી અને વૈવંચા દેવો પોતાના ચોપડામાં જે ભાષા લખતા હતા ને એ ભાષા અલગ હતી.
હમ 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 હમ
એટલે એક એક લિપિમાંથી એક એક ભાષા લીધી, નાગરી લિપિમાંથી લઈ અને આપણે સંસ્કૃત સુધી પૂગ્યા. એમાંથી એક એક ભાષા લઈ અને જે પાછી જે આપણે નવ કટારીના ભાટ કહેવાના, એવી રીતે અલગ અલગ ભાષા કરવામાં આવી.
હમ અચ્છા
પછી ઘણા એમ કહે છે કે બોડિયા ભાષા, ખરેખર બોડિયા અક્ષર છે નહીં આ, પણ પાંચ ધાતુની ભાષામાંથી આને પિંગળ ભાષાનો દરજ્જો મળ્યો હતો.
અચ્છા. હમ હમ
પછી પિંગળ ભાષા સુધી કોઈ પૂગ્યું નહીં, એને ખબર ન પડી કે આ પિંગળ ભાષા શું છે. પછી એનું નામ રાખી દીધું બોડિયા.
હમ.
બોડિયા છે અક્ષર છે એટલે કોઈને વાંચતા ના આવડે, બોડિયા અક્ષર આમ કહી દીધું.
બરાબર. હા હા હા.
પણ કહી દીધું એમાં અમને ફાવટ આવી, પછી બીજા કોઈ રસ લીધો નહીં, અમે રસ લીધા રાખ્યો.
હમ. હા, વાહ વાહ.
અને બાકી આમ સામાન્ય સરળ ભાષા છે, બધા વાંચી લે, એમાં કાંઈ આમાં જાદુ નથી કે આમ બારોટો જ વાંચી શકીએ. બધા તમે ધ્યાન દો તો અભ્યાસ કરો તો તમે વાંચી શકો.
હમ. પણ હવે અભ્યાસ તો ક્યાં કરે હવે. આ આ મિત્રો, આ હું ચોપડી તમે જોઈ રહ્યા છો. હવે આ તમને ગતા ગમ પડે છે. અમુક અક્ષર તમે ઓળખો છો, એક ઓળખો તો વાંહલો ન ઓળખો, વાંહલો ઓળખો તો બે ઓળખો તો સવાલ જવાબ ન થઈ શકે. તો અને હવે કાલે આપણે કીધું, આજે જરાક કહી દો કે તમારી પાસે જે આ પુસ્તક તો આ કેટલા જૂના છે આ ચોપડા?
અમે આજે અમે આહિર સમાજના વૈવંશા બારોટસિંહ, અમારા પૂર્વજો વ્યવસાય કરતા હતા.
હા.
અમે પ્રાથર, ચોરાડ અને વઢિયારના જાચક છીએ.
હમ હમ
અને એના પછી જે કાંઈ અમારા પૂર્વજો, અમારા વડવાઓ કાંઈ ભણ્યા નહોતા, નિહાર નહોતું જોયું, નિહારનું બાયણું કેવું કહેવાય.
હમ હમ. તો પછી આ
પણ હવે એ કઈ રીતે લિપિ લખી જતા હતા અને કઈ કેવી રીતે શું કરતા હતા એ તો હવે એ કહે છે કે અમે અમારા પૂર્વજો અમને શીખાડી ગયા કે તમારે આમ લખવું આમ લખવું, બસ બીજું કાંઈ નહીં.
હા,
એને એકડે એકથી સો સુધી પાડા ગણતા આવડતા નહોતા. એકડે એકથી સો સુધી લખવું હોય તો એ એકડો.
તો તો આ એક આગવી ઓળખ, આ આ આંકડા ઓળખવાની તો તો આ એક આગવી ઓળખ જ થઈ ને.
પછી આના આશરે અમે જ્યારે નનકા હતા ત્યારે અમારા પૂર્વજો કહેતા કે ભાઈ આપણે વૈવિંચા બારોટો છીએ, આપણે આપણો આ વ્યવસાય છે, આપણા ખેતર પાદરવાળી છે, આપણી આ પ્રોપર્ટી છે અને આપણે આ પૂર્વજો છે, આ પિતૃના આપણે ઉપાસક છીએ.
હા
આ જેની વડવાઓના આખા ખંભે કાવડ ફેરવે વિધિ વિધિ કરે વખાણ, જે ઘર પરિયા ન સંચરે ઉ ઘર જાણ મસાણ. જેને ઘરે બારે મહિને ફરિયાગત ના આવતો હોય ને એ પોતાના પરિવારથી અજાણ છે, સમજ સમજતો નથી, એને ખબર નથી.
હા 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 હા.
તો આપણે એના ઘર સુધી આ ખંભે કાવડ લઈને જવું પડે અને એને બધી એની વિગત શું છે, માહિતી શું છે, એ બધી આપવી પડે. આપણો વ્યવસાય છે અને એમાંથી આપણે આપણી આજીવિકા મળી રહે એમ અમારા પૂર્વજો અમને સમજાવતા.
હમ હમ. વાહ વાહ.
પણ ત્યારે અમારી એમને ખબર નહોતી કે ભાઈ આ આટલી બધી લિપિ અત્યારે અમારી કણે લગભગ એમ સમજી લો કે બે મણ ચોપડા છે, બે મણ વજનના ચોપડા છે, ચાલીસ કિલો એંસી કિલો થાય, બધા ચોપડા ભેગા કરી તો એંસી મણ વજન છે. પણ હવે આ આધુનિક ટેકનોલોજી જમાનો આવી ગયો, અમારી આજીવિકા તૂટવાની અણીવાથી થઈ ગઈ, આ પૂર્વજોનો ઇતિહાસ કોઈની પડી નથી સાંભળવાની, અમારે શું કરવું? એટલે અમે ક્યારેક ક્યારેક મંથન કરીએ છીએ કે હવે આ ચોપડાઓનું શું કરશું. એમાં બીજલભાઈ રબારી જેવા અમારી પાસે આવ્યા અને એમને એમ ખબર પડી કે ભાઈ હાલો અમારી પ્રોપર્ટી છે એ કોકની પાસે જશે તો કોઈક યાદ તો કરશે ને, બાકી બીજું અમારી પાસે ચાહકો અમારી કદર કરવાવાળા હોય ને તો અમને જરાક આમાં થોડોક રસ લાગે, તમને કોઈને રસ લાગે તો આવું કાંઈક ધ્યાન દોરજો, એવી આપણે મુરલીધરને અરજ કરીએ. બોલો મુરલીધર કી જય.
જય હો, જય હો. એટલે મને તો એવું લાગ્યું કે આ છે ને લગભગ સો, બસો, ત્રણસો કે હજાર અગિયારસો વર્ષ પૂર્વેના, જેને ચોપડાને જ માત્ર એટલા વર્ષ થઈ ગયા હોય, ઇતિહાસ તો એનાથી કેટલો જૂનો હોય એ કાંઈ કહી ન શકાય. તો આવી રીતે ભાઈ ઘણું બધું ધન જે આપણા બારોટજી પાસે છે, તો જેમ જેમ સફળતા મળશે તો આપણે આગળ ને આગળ સ્ટેપમાં હજી આને વાગોળવાની કોશિશ કરશું અને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ.